મિત્રો, તમને જણાવી દઈએ કે નવરાત્રિમાં માં અંબાજી થશે મહેરબાન, આ 5 રાશિના જાતકોને થશે ધનલાભ. નવરાત્રી પર્વને લઈને હાલ ભક્તો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. નવરાત્રી પર્વમાં માં અંબાજીની આરાધના કરવાથી ભક્તોને વિશેષ લાભ થાય છે. નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગરબા રસિકો ખૂબ જ ઉત્સાહભેર ખરીદી કરવા નીકળી પડ્યા છે. નવરાત્રીનો તહેવાર ખાસ માતાજીની આરાધના માટેનો ઉત્તમ સમય માનવામાં આવે છે. આ દરમિયાન કઈ રાશિના લોકોએ કેવા પ્રકારનું દાન પુણ્ય કરવું અથવા તો નવરાત્રી દરમિયાન કઈ રાશિનું રાશિચક્ર ફરશે અને ઉત્તમ લાભ કરાવશે એની વિગતવાર માહિતી આજે આપણે આ વિડીયોમાં જાણવાના છે. તે પહેલા મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ માં અંબાજીના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે માં અંબાજીના આશીર્વાદથી આ 5 રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું માં અંબાને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય માં અંબા જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે નવરાત્રિમાં માં અંબા આ 5 રાશિના લોકોને ધનવાન બનાવશે. નંબર 1, મેષ રાશિ. મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ મેષ રાશિની સાડાસાતી શરૂ થવા જઈ રહી છે, ત્યારે નવરાત્રી દરમિયાન આ રાશિના જાતકોએ માતાજીને પીળા રંગનો પ્રસાદ અથવા તો ફૂલ ચડાવવું જોઈએ. તથા મેષ રાશિના જાતકોનો હાલ ખૂબ જ સારો સમય ચાલી રહ્યો છે. આ રાશિના જાતકોએ ગુલાબી રંગના માતાજીની સ્થાપના ઘરે કરવી જોઈએ. આવું કરવાથી ઘરના તમામ લોકોને લાભ થશે. આ સમય તમારા માટે પરિવર્તનનો સમય સાબિત થશે. તમારી યોજનાઓ પર કામ કરવાનું શરૂ કરી શકો છો. તમારે તમારી યોજનાઓ પર પુનર્વિચાર કરવાની જરૂર છે. જો કે આ સમયગાળો સંબંધોને લઈને તમારા પક્ષમાં રહેશે. તમારે તમારા સંબંધોને ખૂબ જ સરળતાથી સંભાળવાની જરૂર છે. તમારી શક્તિઓને ઓળખો અને તમારા સપના પૂરા કરવામાં પાછળ ન રહો.
કરિયરના ક્ષેત્રમાં પણ તમને ઘણો ફાયદો થવાની સંભાવના છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. આ સાથે જે લોકો વેપાર કરી રહ્યા છે તેમને પણ લાભ મળશે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે માતાજીને લીલા કલરની ચૂંદડી ઓઢાડવી જોઈએ. આમ કરવાથી સારી ઉર્જા પ્રદાન થશે. તથા મિથુન રાશિના જાતકોના જીવનમાં છેલ્લા એક વર્ષથી ઘણા ઉતાર ચઢાવ આવી રહ્યા છે. નવરાત્રિમાં માતાજીને ગોળની ખીરનો ભોગ ધરાવવો જોઈએ. આવું કરવાથી આવનારા સમયમાં તમને ઉત્તમ તકો પ્રદાન થશે. સિંહ રાશિના જાતકોએ માતાજીને ચણા તથા ગોળનો ભોગ ધરાવવો જોઈએ તથા ઘરના એક વડીલ દ્વારા નવરાત્રિમાં કાલી માતાનો આવતો દિવસે ઉપવાસ કરવો જોઈએ. આમ કરવાથી નોકરી અને ધંધામાં પ્રગતિ થશે. મિથુન રાશિના જાતકોને આર્થિક લાભ થવાનો છે. તમે જે પણ રોકાણ કરશો ભવિષ્યમાં તમને મોટો ફાયદો થશે. તમને જીવનમાં ઘણી સમૃદ્ધિ મળશે. આ સમયગાળો મિથુન રાશિના લોકો માટે સુવર્ણ સાબિત થશે. વિદેશ યાત્રાનો આનંદ મળી શકે છે તેમજ અનેક લાભ મળશે. આ ઉપરાંત વિદેશને લગતા જે કામો બાકી હતા તે હવે પૂર્ણ થશે. તેની સાથે આયાત નિકાસનું કામ પણ સારું રહેશે. આ રાશિના જાતકોને વિદેશથી જબરદસ્ત લાભ મળશે. બિઝનેસમાં ઘણી મોટી ઓફર મળી શકે છે. અટકેલા કામ પૂરા થશે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો જણાવી દઈએ કે તમારા માટે આ ઉત્તમ સમય ચાલી રહ્યો છે. નવરાત્રી દરમિયાન નવદુર્ગા માતાનો ફોટો અથવા ચિત્ર પોતાની પાસે રાખવો જોઈએ. આવું કરવાથી નવ માતાજીના આશીર્વાદ પ્રદાન થશે. કન્યા રાશિના જાતકોના જીવનમાં ઘણા ઉતાર ચઢાવ ચાલી રહ્યા છે. આ મહિના પછી સ્થિરતા પ્રાપ્ત થશે. પરંતુ હાલ નવરાત્રી દરમિયાન આ રાશિના જાતકોએ માતાજીને મિશ્રી અથવા તો સાકરનો ભોગ ધરાવવો જોઈએ. ભોગ ધરાવ્યા બાદ આ પ્રસાદીનું મંદિરમાં દાન કરવું જોઈએ અથવા ગરીબોમાં વહેંચી દેવું જોઈએ. આ રાશિના લોકો જીવનમાં ખુશ રહે છે. કરિયરના ક્ષેત્રમાં પણ તમને લાભ મળવાનો છે. તમને પ્રમોશન સાથે પગાર વધારો મળી શકે છે. આ સાથે નવી નોકરી શોધી રહેલા લોકો પણ સફળતા મેળવી શકે છે. આવકના નવા સ્ત્રોત બહાર આવશે. શેર માર્કેટમાં પૈસાનું રોકાણ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવનારા સમયમાં તે તમને સારું વળતર આપી શકે છે. તમે તમારા કામ અને વર્તન દ્વારા સમાજમાં એક અલગ ઓળખ બનાવવામાં સફળ થઈ શકો છો.
નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારે નવરાત્રી દરમિયાન 9 દિવસ માતાજીની આરતીનો લાભ લેવો જોઈએ તથા આરતીમાં એક લવિંગ મૂકવાથી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. ધન રાશિના જાતકોનો પણ સમય ખૂબ સારો ચાલી રહ્યો છે. જો ધન રાશિના જાતકોએ પુત્ર પ્રાપ્તિ માટે નવરાત્રી દરમિયાન માતાજીને 9 દિવસ સફેદ અથવા પીળા રંગની ચૂંદડી ઓઢાડવાથી સારા ફળની પ્રાપ્તિ થશે. આ દરમિયાન તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સમયે તમે ધાર્મિક અથવા શુભ કાર્યક્રમોમાં પણ ભાગ લઈ શકો છો. વૃશ્ચિક રાશિના જાતકો માટે અનેક સુખ સુવિધાઓમાં વધારો થશે અને આ મહિનો તમને ધાર્મિક કાર્યોમાં ખૂબ જ રસ રહેશે. તમને સરકારી ક્ષેત્રમાં માન સન્માન મળશે અને તમને તમારા કરિયરમાં નવી અને સારી તકો મળવાની સંભાવના છે. અને તમારા મિત્રોથી સાવધાન રહો. નંબર 5, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે સાડાસાતી પૂર્ણ થવા જઈ રહી છે અને સારા દિવસો આવી રહ્યા છે. એના માટે હાલ નવરાત્રિના 9 દિવસ માતાજીનો ઉપવાસ કરવો લાભદાયક થશે. આ 9 દિવસ કરેલા ઉપવાસ આગળના 9 વર્ષને સુધારી દેશે તથા આર્થિક સમૃદ્ધિમાં વધારો કરશે. નંબર 6, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિની સાડાસાતી શરૂ થવા જઈ રહી છે અને અત્યારે થોડો કપરો સમય ચાલી રહ્યો છે, તો તેના માટે નવરાત્રિના 9 દિવસ માતાજીને ફૂલનો હાર ચડાવવો જોઈએ. કુંભ રાશિના જાતકોએ નવદુર્ગા માતાજીની આરાધના કરવી જોઈએ. તદુપરાંત આ 9 દિવસમાંથી મહાકાળી માતાના દિવસે દાન કરવાથી લાભ થશે. આ દિવસોમાં તમારા ખર્ચાઓમાં ઘટાડો થશે અને તમારી પૈસા સંબંધિત સમસ્યાઓ પણ સમાપ્ત થશે. તમારા પરિવારના સભ્યો તમારી પ્રશંસા કરશે, જેનાથી તમે ખુશ રહેશો. તમારા પરિવાર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરશો. ખર્ચ વધવાના કારણે મનમાં ડર રહેશે. તમારી આવક સામાન્ય રહેશે, પરિણામે તમે થોડો બોજ અનુભવશો. તમે કંઈક નવું કરવાનો પ્રયાસ કરીશો, જેથી આવકમાં વધારો થાય. તમારું વૈવાહિક જીવન સારું રહે. આજે લવ લાઈફ જીવતા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે. તમે તેમને મદદ કરવાનો પ્રયાસ કરશો. મહત્વપૂર્ણ પ્રયાસોને વેગ આપવાનો સમય છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો.
જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.